गिरिवर कापै। रोग दोष जाके निकट न झापै। अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा।
મારું નામ સચિન પંચાલ છે. હું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ખેડા અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે વિકાસદીપ સોસાયટી, જે સંતરામ ડેરી રોડ ઉપર નડિયાદ ખાતે આવેલી છે, એની અંદર સૌ રહીશો સાથે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે અને એની અંદર સૌ રહીશોએ સાથે મળી અને આજે શસ્ત્ર પૂજાનું એક આયોજન કરવામાં આવ્યું અને ભવ્યથી અતિ ભવ્ય બધાએ શસ્ત્ર પૂજાની શું પ્રથા છે એની માહિતી લીધી અને આવી રીતના કરી અને શસ્ત્ર પૂજાનું એક આયોજન કર્યું અને સોસાયટીના રહીશોએ પણ બી દશેરાના દિવસે પોતપોતાના ઘરે શસ્ત્ર પૂજા કરશે એવો સંકલ્પ પણ બી આજે કર્યો છે. જય શ્રી રામ.